અમેરિકાથી એક આઘાતજનક સમાચાર સામે આવ્યા છે, જેમાં ટેક્સાસમાં મંગળવારે 5 વાહનોની ભયાનક ટક્કર થવા પામી હતી, જેમાં 4 ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. આ મૃતકોમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. તો જણાવવામાં આવી રહ્યું છે કે એક ઝડપી ટ્રકે એસયુવી કારને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. તો આ અથડામણ બાદ કારમાં આગ લાગી જવા પામી હતી અને તમામ મુસાફરો દાઝી ગયા હતા. તો અધિકારીઓના જણાવ્યા અનુસાર મૃતદેહોની ઓળખ માટે ડીએનએ, ફિંગરપ્રિન્ટિંગ, દાંત અને હાડકાના અવશેષોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મૃત્યુ પામેલા લોકોની ઓળખ થઈ ગઈ છે તેની વાત કરવામાં આવે તો આ મૃતકોમાં આર્યન રઘુનાથ ઓરમપતિ, ફારૂક શેખ, લોકેશ પલાચરલા અને દર્શની વાસુદેવનનો સમાવેશ થાય છે. તે બધા કારપુલિંગ એપ દ્વારા જોડાયેલા હતા અને બેન્ટવિલે અરકાનસાસ તરફ જતા હતા. આર્યન અને તેનો મિત્ર ફારૂક ડલાસમાં એક સંબંધીને મળીને પરત ફરી રહ્યા હતા, જ્યારે લોકેશ તેની પત્નીને મળવા જઈ રહ્યો હતો. તો ટેક્સાસ યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી પૂર્ણ કરી ચૂકેલી દર્શિની તેના કાકાને મળવા જઈ રહી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.